હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ COOK WITH NILAMમાં. આજે આપણે બનાવીશું ડ્રાય પનીર ચીલી, જે હોટલમાં મળે તેવું જ ઘરે બનાવીશું. એકદમ પરફેક્ટ માપથી પનીર ચીલી બનાવીશું, જે બાળકોને તો બહુ જ પસંદ આવે છે. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. પનીર ચીલી ડ્રાય બનાવવા માટે મેં અહીંયા 300 ગ્રામ પનીર લીધું છે. તો પનીરને આપણે સ્ક્વેર શેપમાં સમારી લઈશું. તો પનીરના થોડાક મોટા જ ટુકડામાં સમારી લેવાનું. તો પનીરને આપણે ડાયમંડ શેપમાં પણ સમારી શકીએ છીએ. તો આ રીતે પનીરને સમારી લેવાનું. આ રીતના આપણે સ્ક્વેર શેપ કરી લેવાનો અને હવે તેને એક બાઉલમાં કાઢી લઈશું અને તેમાં 2 ચમચી કોર્નફ્લોર એડ કરી લેવાનો. હાફ ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કરીશું અને પનીરના ભાગનું મીઠું એડ કરવાનું અને આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો કોર્નફ્લોર એડ કરીશું ને એટલે પનીરનો થોડોક પણ મોઇશ્ચરનો ભાગ હશે તે કોર્નફ્લોર એબ્ઝોર્બ કરી લેશે. તો આ રીતે ટોસ કરીને તેને મિક્સ કરી લઈશું, જેથી સારી રીતે મિક્સ થઈ જાય. અને હવે આપણે પાણી સ્પ્રિંકલ કરી લેવાનું ઉપર અને મિક્સ કરી લઈશું, જેથી પનીર ઉપર સરસ કોર્નફ્લોરનો કોટ થઈ જાય. અને બીજો 1 ચમચી જેવો કોર્નફ્લોર એડ કરી લેવાનો અને મિક્સ કરી લેવાનો. તો જો આ રીતે પનીર ચીલી તમે ઘરે બનાવશો ને તો હોટલ કરતાં પણ સરસ એવું ઘર આપણા ઘરે જ બની જશે. અને હવે એક પેનમાં થોડુંક તેલ એડ કરી લેવાનું અને તેમાં પનીરના ટુકડા એડ કરી લેવાના અને તેને સરસ આપણે ફ્રાય કરી લઈશું. તો આ રીતે ફાસ્ટ આંચ રાખી લેવાની અને કલર ચેન્જ થાય એટલે તેને આપણે પલટાવીને ફ્રાય કરી લઈશું. તો આ રીતનો કલર ચેન્જ થઈ જાય એટલે આપણે પનીરને કાઢી લેવાનું. તો 3-4 મિનિટ જેવું લાગશે સમય પનીરને થતાં. તો હવે પનીરને આપણે કાઢી લઈશું. અને હવે 2 મોટી ડુંગળીને મેં આ રીતે સ્ક્વેર શેપમાં સમારી લીધી છે અને એક મોટું કેપ્સિકમને પણ આ રીતે મોટા સ્ક્વેર શેપમાં સમારી લેવાનું. અને હવે આપણે સ્લરી બનાવવા માટે 1 ચમચી કોર્નફ્લોર એડ કરીશું એક બાઉલમાં અને તેમાં પહેલાં થોડું પાણી એડ કરીને કોર્નફ્લોર અને પાણી મિક્સ કરી લેવાનું અને ત્યારબાદ તેમાં બીજું 200 ml જેટલું પાણી એડ કરી લેવાનું અને મિક્સ કરી લઈશું. હવે તેમાં 2 ચમચી ડાર્ક સોયા સોસ એડ કરવાનો, 2 ચમચી રેડ ચીલી સોસ એડ કરીશું અને 1 ચમચી ગ્રીન ચીલી સોસ એડ કરવાનો. તો ગ્રીન ચીલી સોસ જો એડ ના કરવો હોય તો ચીલી પેસ્ટ પણ એડ કરી શકાય. 1 ચમચી મરચાંની પેસ્ટ એડ કરી દેવાની, 1 ચમચી વિનેગર એડ કરવાનું અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, જેથી કલર સારો આવે. અને હવે થોડુંક મીઠું એડ કરવાનું, પણ ધ્યાન રાખીને એડ કરીશું, કેમ કે આ બધા સોસમાં મીઠું આવતું હોય છે અને પનીરમાં પણ મીઠું એડ કરેલું છે. તો હવે આપણે થોડુંક તેલ બધું કાઢી લેવાનું અને 2-3 ચમચી જેવું તેલ રાખીશું પેનમાં. તેમાં એક સમારેલું મરચું એડ કરી લેવાનું અને લસણના અને આદુના આ રીતે એકદમ ઝીણા ટુકડા મેં કરી લીધા છે તે એડ કરી લઈશું. તો લસણ અને આદુના 2-2 ચમચી ટુકડા છે તેને આપણે ફ્રાય કરી લઈશું, સરસ શેકી લેવાના. ત્યારબાદ તેમાં ડુંગળી એડ કરી લેવાની અને ડુંગળીને ફાસ્ટ આંચ કરીને સરસ શેકી લેવાની. તો કોઈ પણ આ રીતનું આપણે ચાઇનીઝ બનાવીએ તેમાં ફાસ્ટ આંચ રાખીને જ શેકવાનું. ડુંગળી શેકાઈ જાય એટલે તેમાં કેપ્સિકમ એડ કરી લેવાના અને કેપ્સિકમને ફાસ્ટ આંચ રાખીને તેને પણ શેકી લઈશું. 2-3 મિનિટ જેવું શેકી લેવાનું અને આ રીતે ટોસ કરી કરીને આપણે તેને શેકી લઈશું, જેથી બધી બાજુ સારી રીતે શેકાઈ જાય. તો જો આ રીતે તમે પનીર ચીલી બનાવશો ને તો એકદમ હોટલ જેવું જ આપણા ઘરે બનશે. અને હવે તેમાં આપણી સ્લરી એડ કરી લેવાની, પણ આ રીતે ચમચીથી પહેલાં હલાવી લેવાનું અને પછી એડ કરવાનું. અને સ્લરીને આપણે 2-3 મિનિટ થવા દઈશું એટલે આ રીતે ઘાટું થઈ જશે. ઘાટું થઈ જાય એટલે તેમાં પનીર એડ કરી લેવાનું અને તેને મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે પનીર ચીલી ઘરે બનાવીને બાળકોને આપી શકીએ છીએ અને આ પનીર ચીલી મોટાઓને પણ બહુ જ પસંદ આવશે. તો આ રીતનું થઈ જાય એટલે તેમાં 1-2 ગાંઠિયા લીલી ડુંગળીને એડ કરી લેવાના. તો જો તમારી પાસે હોય તો એડ કરજો, લીલી ડુંગળીનો ટેસ્ટ પનીર ચીલીમાં સરસ આવે છે. અને મિક્સ કરી લઈશું. અને હવે તેમાં લીલા ધાણા એડ કરી લેવાના. તો એકદમ પરફેક્ટ આપણું પનીર ચીલી બનીને તૈયાર થઈ ગયું છે.
તો આ રીતે પનીર ચીલી તમે પણ જરૂરથી બનાવજો. તો તેને હવે સર્વ કરી લઈશું. તેના ઉપર લીલી ડુંગળી સ્પ્રિંકલ કરી લેવાની. તો કેટલું પરફેક્ટ પનીર ચીલી બનીને તૈયાર થઈ ગયું છે ને? એકદમ હોટેલ સ્ટાઇલ પનીર ચીલી બની ગયું છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.